ભાઈ બહેનના પ્રેમના પ્રતીક રક્ષાબંધનના પર્વની શનિવારે ઉજવણી થનાર છે. ત્યારે સુરતમાં કામ અર્થે આવેલા લોકો વતન જતા હોય છે, ત્યારે સુરતથી વતન જનારાઓ માટે એસટી વિભાગ સુરત દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે, જે અંગે એસટી નિયામકે વધુ માહિતી આપી હતી. આગામી રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈ સુરત એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. સુરત એસટી વિભાગના નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈને અત્યાર સુધી 40 એક્સ્ટ્રા બસો દોડાવાઈ રહી છે, ત્યાં 100થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે. ખાસ કરીને ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્ર તથા અમરેલી અને ભાવનગર ખાતે એક્સ્ટ્રા બસો 2 દિવસ દોડાવાશે, તો 50થી પણ વધુ મુસાફર હશે તે વિસ્તારમાં પણ એક્સ્ટ્રા બસો દોડાવશે તેમ જણાવ્યું હતું.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા રક્ષાબંધનના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરનાર છે. આ હાલ સુધીમાં 40 બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન કરેલું છે અને 100+ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે અમરેલી, ભાવનગર તરફનું સંચાલન છે. આ બસો ઉપરાંત આ પ્લેસીસ ઉપરાંત પણ કોઈ પણ મુસાફરો હશે, જે 50+ મુસાફરો હશે, તો અમે એક્સ્ટ્રા બસોનું આપીશું એમ.
સુરતના મોટી સંખ્યામાં લોકો વતન તહેવાર ઉજવતા જતા હોય છે, ત્યારે રક્ષાબંધનના તહેવારને લઈને લોકોને વતન જવા માટે કોઈ સમસ્યા ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનું પણ આયોજન કરાયું છે.